હાલો ગાઈસ, જય માતાજી બધાને, સ્વાગત છે તમારું આપણે નવા વિડીયોમાં. તો જો અત્યારે હે ને દોઢ વાગી ગયો છે અને આપણે ઓયડીએ તો ખાવા ગયા હતા ને થઈને હવે હે ને કપામાં છે ને પાણી ચાલુ કરવાનું છે. તો આ કપા દેખાય, આ કપા દેખાય ને આમાં પાણી ચાલુ કરવાનું છે. એટલે આપણે આમાં નાકે તો વાળવાનું નથી, ટપક છે ને ટપકમાં મૂકવાનું છે. એટલે હે ને ટપકમાં જો આપણે આ સટકા નીકળી ગયા હોય ને એ દેવાના છે. તો આપણે ને સટકાવા નીકળી ગયો હોય ને, જો અહીંયા સટકો નીકળી ગયો છે, આ નીકળી ગયું છે આ રીતે. એટલે આ નળીનો સટકા છે ને, આ નળીના સટકા છે ને એ દેવા પડે, એટલે પાણી બધું અહીંયા નીકળી જાય. એટલે સટકા દીધી અને પછી કાલ આમાં પાણી ચાલુ કરવાનું છે. આજ તો નથી કરવાનું પણ કાલ કરવાનું છે. એટલે અગાઉ આ બધું સારું કરવું પડે, કારણ કે સારું કર્યા વગર સારું કર્યા વગર આપણે મૂકીને તો સાંજે પાણી નીકળવા માંડે, પછી પાણી ચાલુ કરી પછી ન પોગી એકવી, પછી તો બધે બંબાત થાય. અત્યારે અગાઉ સારું કરવું પડે. તો આપણે જોઈએ અત્યારે ને આ પહેલાં સારું કરી નાખવી, આ સટકાને એવું દઈ દેવી બધું. તો તમે વિડીયો બના બનાવીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી નાખજો, તમારો ભાઈ સમજી. તો એને પહેલાં સટકા આપણે દઈ દેવી. એટલે આપણે આ ભાગના સટકા બધા દઈ દીધા છે. અડધી કલાક જેવું થયું આપણે આ એક ભાગના સટકા દેવામાં. જો અહીંથી માંડી ઠેઠ પણ એ લીમડી દેખાય ને ત્યાં સુધીના ત્યાં સુધીના દઈ દીધા. હજી આમ બાકી છે, હજી બીજા ભાગના દેવાના. એ તો આપણે એક ભાગના દીધા છે, હજી બીજા ભાગના દેવાના એ બાકી છે. તો હવે એ ભાગના દઈએ, કારણ કે પાંત્રીસ વીઘાનું ક્ષેત્ર છે ને એટલે સટકા બહુ ઝાઝા હોય દેવાના, બહુ સટકા બહુ ઝાઝા દેવા પડે. કારણ કે આ અહીંથી ને આ સા ગણો ને અઢીસો સા આ છે, અઢીસો અઢીસો સા ઓલા ભાગના છે અને એક એંકા કટકી છે, એમાં એંસી સા અહીંયા ગણી છે. એ એટલા સા એટલા સાના આપણે સટકા દેવા પડે. એટલે અમુક નીકળી ગયા હોય સમજે, અને અમુક તો પહેલાંના જે આપણે દીધેલા હોય ને હારે ને હારે હોય, પણ અમુક આ કપા વીણતા વીણતા અમુકના પગ ભરાણા હોય ને થેલીયું મૂકી હોય ને નીકળી ગયા હોય ને એ દેવા પડે. તો હાલો એ ભાગમાં આપણે દઈએ.